અતિવૃષ્ટિ નુકસાની અંગે કેન્દ્ર સરકારની ટીમ ગુજરાતમાં સર્વે કરી રહી છે. અલગ અલગ જિલ્લાઓમાં કેન્દ્રીય ટીમે મુલાકાત લીધી. કમિટી નુકસાની અંગે આખરી અહેવાલ તૈયાર કરશે. કમિટી રાજ્ય સરકાર સાથે બેસીને આ અહેવાલ તૈયાર કરશે. 2 દિવસમાં વડોદરા, આણંદ જિલ્લાની મુલાકાત લેવામાં આવી છે. સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી જિલ્લાની પણ મુલાકાત તેઓએ લીધી છે. હજુ અન્ય જિલ્લાઓની પણ મુલાકાત લેવામાં આવી શકે છે. હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, અતિવૃષ્ટિ નુકસાની અંગે સર્વે માટે થઈને કેન્દ્ર સરકારની ટીમ જ્યારે Gujarat આવી છે ત્યારે કઈ કઈ જગ્યાઓની મુલાકાત લેવામાં આવી છે અને કઈ રીતે રિપોર્ટ તૈયાર થશે?
તો કેન્દ્રની આ ટીમ ગત 2 દિવસથી Gujarat ના અલગ અલગ જિલ્લાઓ પર ગ્રાઉન્ડમાં શું સ્થિતિ છે, ખાસ જ્યાં અતિવૃષ્ટિ અને પૂરથી નુકસાની થઈ છે એવા વડોદરા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ખેડા અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓ એની અંદર મુલાકાત લઈ રહી છે અને હજુ આજે લગભગ કેટલાક જિલ્લાઓની અંદર મુલાકાત આ ટીમ છે તે લેવાની છે. સાથે આ ટીમે મુલાકાત કર્યા પછી ફરીથી એક વખત રાજ્ય સરકાર સાથે આ કમિટીની બેઠક થશે. જ્યારે ટીમ અહીંયા પહોંચી ત્યારે પણ સરકાર સાથે બેઠક થઈ હતી અને હવે ફરીથી આ બેઠક છે એ સરકાર સાથે કરવામાં આવશે. સંભવતઃ 1-2 દિવસની અંદર યોજાશે, જેની અંદર આ કમિટીએ ગ્રાઉન્ડ પર જે રિયાલિટી જોઈ છે એની સાથે રાજ્ય સરકારે જે મેમોરેન્ડમ તૈયાર કરેલું છે કે રાજ્યમાં પાકથી નુકસાની કેટલું થયું છે, રોડ રસ્તાથી નુકસાની કેટલું થયું છે, વીજળીના થાંભલા પડવાથી નુકસાન કેટલું થયું છે, માનવ મૃત્યુના કારણે પશુ મૃત્યુનું નુકસાન કેટલું છે, ઓવરઓલ જે નુકસાની અતિવૃષ્ટિની દ્રષ્ટિએ તમામ બાબતોની છે એ તમામ બાબતોની નુકસાની અંગેનું એક મેમોરેન્ડમ છે એ તૈયાર કરી અને કેન્દ્રની આ ટીમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે અને એ મેમોરેન્ડમના આધારે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના વડાની આગેવાની હેઠળ આવેલી આ ટીમ કેન્દ્ર સરકારને આ મેમોરેન્ડમ આપશે. સાથે ટીમે જિલ્લાઓ પાસે જઈને જે સર્વે કર્યો છે, જિલ્લાઓ પાસેની માહિતી છે, એના આધારે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને આ અતિવૃષ્ટિમાં સહાય પેટે રકમ જે છે એ આપશે. એસડીઆરએફની અંદર એ પ્રકારની અત્યાર સુધીની નીતિ રહી છે અને એના જ માટે આજે મોટે ભાગે મોટાભાગના જિલ્લાઓ છે એ પૂર્ણ કરી કમિટી ગાંધીનગર આવી અને 1થી 2 દિવસની અંદર આ કાર્યવાહી પૂરી કરાશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.